દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ આજ રોજ પણ ED સમક્ષ હાજર નહીં થાય. ઈડીએ તેમને ત્રીજી વખત સમન્સ પાઠવ્યું હતું, જેમાં તેમને આજ એટલે કે 3 જાન્યુઆરીએ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. આ પહેલા ઈડીએ કેજરીવાલને 2 નવેમ્બર અને 21 ડિસેમ્બરે હાજર થવા માટે બે સમન્સ મોકલ્યા હતા, પરંતુ કેજરીવાલે બંને સમન્સને ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત ગણાવીને ED સમક્ષ હાજર થવાનો ઇનકાર કર્યો હતો. ગત 21 ડિસેમ્બરે સમન્સ મળ્યા બાદ કેજરીવાલ 10 દિવસ માટે વિપશ્યના માટે ગયા હતા. આ સમન્સને લઈને આમ આદમી પાર્ટીએ ગત મંગળવારે આ મામલે કાયદા મુજબ કાર્યવાહી કરવા જણાવ્યું હતું. સાથે જ આપ પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા પ્રિયંકા કક્કડે કાનૂની ટીમ વધુ સારી રીતે જવાબ આપી શકશે અને પક્ષ કાયદા પ્રમાણે ચાલશે તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.